નમસ્કાર દર્શક મિત્રો, ગુજરાતના વાતાવરણની અંદર કેમ ઓચિંતાનો આવી રહ્યો છે પલટો? ગુજરાતની અંદર કેમ ઘેરાવા લાગી રહ્યા છે વાદળો? કયા કયા વિસ્તારોમાં જોવા મળી રહી છે નવી સિસ્ટમો અને સાયક્લોનિક સિસ્ટમની નવી હલચલો, જેને લઈને કયા કયા વિસ્તારોમાં ફૂંકાશે તોફાની પવનો સાથે માવઠાનો દોર અને નવી સિસ્ટમની અસરોના ભાગરૂપે કયા કયા રાજ્યોની અંદર આજથી જ વાતાવરણની અંદર મોટા ફેરફાર આવવાની સાથે તોફાની પવનની ગતિવિધિઓ સાથે ઠંડીનું પ્રમાણ વધતું જોવા મળવાનું છે અને ગુજરાતના કયા કયા જિલ્લાઓમાં કેવા ફેરફાર આવતા જોવા મળવાના છે, આવનારા 5 દિવસની અંદર કયા કયા જિલ્લાઓમાં શું હલચલ જોવા મળશે અને ગુજરાત ઉપર માવઠાની સાથે કમોસમી વરસાદ અને ઠંડીનું પ્રમાણ કેવું જોવા મળશે, જે અંગેની સંપૂર્ણ વિગતસર માહિતી આપણે આજના આ વિડીયોની અંદર મેળવવાના છીએ. તો સૌપ્રથમ દર્શક મિત્રો જાણી લો, અત્યારે બંગાળની ખાડીના દરિયામાં એક હવાનું હળવું દબાણ એક લો પ્રેશરવાળી ડીપ ડિપ્રેશનના એરિયામાં પરિવર્તિત થઈને એક નવી સિસ્ટમ સાયક્લોનિક સિસ્ટમ બનવાની અને મિત્રો દરિયાના મારફતે ધીમી ગતિએ જમીન તરફ આગળ વધતી જોવા મળી રહી છે, જેને લઈને દરિયાની અંદર સતત તોફાની પવનોની હલચલ, અત્યારે ભેજયુક્ત પવનોનો મારો બંગાળની ખાડીના દરિયાઈ કાંઠાના વિસ્તારોમાં વધી રહેલો જોવા મળી રહ્યો છે. સાયક્લોનિક સિસ્ટમ ભલે બંગાળની ખાડીના દરિયામાં હોય, પરંતુ આવી રીતે ઓમાન દેશથી ભેજયુક્ત પવનની ગતિવિધિ હવે ગુજરાત ઉપરથી પસાર થતી જોવા મળી રહી છે. ખાડીના દરિયાની અંદર સક્રિય બનેલી નવી સિસ્ટમો પોતાની તરફ અત્યારે સર્ક્યુલેશન મજબૂત બનાવીને ભેજયુક્ત વાળા પવનો ખેંચાતી જોવા મળી રહી છે. તમે લાઈવ જોઈ શકો છો, આ વિસ્તારોમાં હવાનું હળવું દબાણ મજબૂત બનીને સાયક્લોનિક સિસ્ટમનો ઘેરાવો આ વિસ્તારોમાં મજબૂત અસર દર્શાવતો જોવા મળી રહ્યો છે. અને મિત્રો હાલ દરિયાઈ કાંઠાના જે તટીય વિસ્તારો, જેમાં ભુવનેશ્વર દરિયાઈ કિનારાના વિસ્તારો, વિશાખાપટ્ટનમ દરિયાઈ કાંઠાના વિસ્તારો, મદુરાઈ, બેંગલુરુની સાથે શ્રીલંકાના દરિયાઈ કિનારાના વિસ્તારો ઓચિંતાનો ફેરફાર આવતો જોવા મળી રહ્યો છે. ફરીથી આબ ફાટતો જોવા મળી રહ્યું છે. ગાજવીજ સાથે માવઠું અત્યારે હાલ આ વિસ્તારોમાં ભૂક્કા બોલાવતું જોવા મળી રહ્યું છે, જેમની અસર અત્યારે હાલ મિત્રો ગુજરાતના વાતાવરણ ઉપર જોવા મળી રહી છે. ગુજરાત ઉપર હાલ ખાસ કરીને વાદળોના ઝુંડ છવાતા જોવા મળી રહ્યા છે. ઉત્તર ગુજરાતના વિસ્તારો અને પાકિસ્તાન ઉપરથી પણ આવી રહેલા ભેજયુક્ત પવનોનો મારો હવે ગુજરાત ઉપર વધતો જોવા મળી રહ્યો છે. ભેજના પ્રમાણેની સાથે ગુજરાતમાં હવે નવી સિસ્ટમોની અસરોને લઈને હાલ સાથે સાથે ગુજરાત ઉપર તોફાની પવનોની અવરજવરને લઈને સાથે સાથે ઠંડીનું પ્રમાણ હવે ભિન્ન ભિન્ન જિલ્લાઓમાં પણ ધીમી ગતિએ વધતું જોવા મળી રહ્યું છે. વાદળોના ઝુંડ છવાઈની સાથે ગુજરાતના વાતાવરણની અંદર નિષ્ણાંતો દ્વારા કમોસમી વરસાદ, માવઠા અંગે નવી નવી આગાહીઓ હાલ ગુજરાતમાં કરવામાં આવી રહી છે. સાથે મિત્રો, અત્યારે હાલ અરબ સાગરના સંપૂર્ણ દરિયાઈ કાંઠાના વિસ્તારોમાં, જેમાં તમે જોઈ શકો છો વાદળોના મોટા ઝુંડ છવાયેલા જોવા મળી રહ્યા છે. બંગાળની ખાડીના દરિયાની અંદર પણ હાલ સક્રિય બનતી નવી સિસ્ટમોના કારણે આ સંપૂર્ણ વિસ્તારોમાં એક મજબૂત શિયર ઝોન સક્રિય બનેલો જોવા મળી રહ્યો છે, જેમની અસરો દેશના અનેક રાજ્યોની અંદર અત્યારે હાલ વધતી જોવા મળી રહી છે. જેમાં પણ તમે જોઈ શકો છો ગુજરાતની અંદર સિસ્ટમનું જોર આજે ખાસ કરીને રાત્રેથી ભારે અસર દર્શાવતું જોવા મળી શકે છે. સાથે સાથે ગુજરાતના તટીય દરિયાઈ કાંઠાના વિસ્તારોમાં, જેમાં સૌરાષ્ટ્રના દરિયાઈ કિનારાના વિસ્તારો હોય, કચ્છના વિસ્તારોથી લઈને દક્ષિણ ગુજરાતના વિસ્તારોની અંદર ભયંકર ઠંડીનું મોજું ફરી વળ્યું જોવા મળી રહ્યું છે. ગુજરાત ઉપર પણ હાલ દિવસે ને દિવસે હાલ ઠંડીના પ્રમાણની અંદર હાલ વધારો થતો જોવા મળી રહ્યો છે. આમ તો મિત્રો, ગુજરાતની અંદર ઠંડીના પ્રમાણની અંદર વધારા સાથે હવે ભર શિયાળે દરિયાઈ મારફતે હવામાન નિષ્ણાંતોની આગાહી પ્રમાણે કમોસમી વરસાદ, માવઠાનું જોર ગુજરાત ઉપર વધતું જોવા મળવાનું છે, જેને લઈને મિત્રો ગુજરાત ઉપરથી અત્યારે હાલ ખાસ કરીને પવનોની ગતિવિધિ વધતી જોવા મળી રહી છે. અને મિત્રો, સિસ્ટમની અસરોને લઈને ગુજરાતના વાતાવરણ ઉપર પણ મોટા ફેરફાર આવતા જોવા મળી રહ્યા છે. તમે હાલ જોઈ શકો છો કચ્છના વિસ્તાર, સૌરાષ્ટ્ર, ઉત્તર ગુજરાતના જિલ્લાઓમાં, મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં તોફાની પવનોની અવરજવર હવે સતત ગુજરાત ઉપર બનતી જોવા મળી રહી છે. અને બંગાળની ખાડીના દરિયામાં સક્રિય બનેલું છે સાયક્લોનિક સર્ક્યુલેશન આવનારી જે 24 કલાકની અંદર દરિયાના મારફતે આગળ વધીને ખાસ કરીને વિશાખાપટ્ટનમ છે, દરિયાઈ કાંઠાના જે વિસ્તારોમાં આ સિસ્ટમ ત્રાટકેલી જોવા મળી રહી છે અને જેમની અસરોના કારણે ગુજરાતના વાતાવરણ ઉપર પણ અત્યારે હાલ ખાસ કરીને વાદળો છવાતા જોવા મળી રહ્યા છે. તોફાની પવનોની ગતિવિધિ છે મિત્રો ગુજરાત ઉપર વધતી જોવા મળી રહી છે, જેને લઈને હાલ દરિયાઈ કાંઠાના જે વિસ્તારો છે, જેમાં કચ્છ, સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાતના જે વિસ્તારોમાં પવનની તીવ્રતા હવે પણ મોટા ફેરફાર અને હલચલ વધતી જોવા મળી રહી છે. સંપૂર્ણ ગુજરાતની અંદર પવનની તીવ્રતાની અંદર મોટા ફેરફારો સાથે 60 કિલોમીટરથી લઈને 70 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ગુજરાતમાં તોફાની પવનોની ગતિવિધિઓ છે એ અત્યારે વધતી જોવા મળી રહી છે. અને ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોની અંદર હાલ મોટા ફેરફાર આવવાની સાથે પવનોની તીવ્રતાની અંદર વધારો થતો જોવા મળી રહ્યો છે, જેને લઈને ટેમ્પરેચરની અંદર પારો છે ગુજરાતની અંદર હવે ગગડીને ભારે અસર દર્શાવતો જોવા મળી રહ્યો છે. 13 ડિગ્રી સેલ્સિયસથી લઈને 16 ડિગ્રી સેલ્સિયસ સુધીનું ટેમ્પરેચર ભિન્ન ભિન્ન જિલ્લાઓમાં હાલ ગુજરાતમાં અત્યારે જોવા મળી રહ્યું છે. સાથે સાથે મિત્રો, 17 ડિગ્રી સેલ્સિયસથી લઈને 20 ડિગ્રી સેલ્સિયસ સુધીનું ટેમ્પરેચર છે એ પણ અત્યારે સૌરાષ્ટ્રના વિસ્તારોમાં, મધ્ય ગુજરાતના વિસ્તારોમાં, આમ તો અલગ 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 વિસ્તારોમાં છે એ ગુજરાતની અંદર ઠંડીનો પારો છે અત્યારે ગગડીને અસર દર્શાવતો જોવા મળી રહ્યો છે. અને ખાસ કરીને મિત્રો આજે રાત્રિના દરમિયાન સમયગાળા દરમિયાન ગુજરાત ઉપર મોટા ફેરફાર આવતા હોય તેમ સૌરાષ્ટ્રના દરિયા કિનારાના જે વિસ્તારોની અંદર પણ મોટા ફેરબદલ જોવા મળવાના છે, જેમાં ભાવનગર, સોનગઢ, ખાસ મિત્રો તમે વિસ્તાર જોઈ શકો છો, બાબરા, પાલીતાણા, ખરસલિયા દરિયાઈ કિનારાના જે વિસ્તારો છે, અમરેલીના જિલ્લાથી લઈને સાવરકુંડલા છે, તળાજા છે, મહુવાથી રાજુલા, ધારી, બગસરા પંથકોની અંદર પણ તોફાની પવનોની સાથે ઠંડા વાયરા ફૂંકાતા જોવા મળી રહ્યા છે. રાજુલા, તુલસીશ્યામ, કોડીનાર, વેરાવળના વિસ્તારથી લઈને હાલ મિત્રો તમે જોઈ શકો છો આ વિસ્તારની અંદર જૂનાગઢના પંથકોની અંદર વિસાવદર, માંગરોળ, કચ્છ લાગુના વિસ્તાર કચ્છ તમે જોઈ શકો છો એ કમોસમી વરસાદી નવું રાઉન્ડ જોવા મળશે. નવું સંકટ ભિન્ન ભિન્ન વિસ્તારમાં જોવા મળી શકે છે. પોરબંદર છે, કુતિયાણા વિસ્તાર છે, ઉપલેટા છે, ગોંડલના વિસ્તાર છે, ભાણવડ છે, ખિસલિયાના વિસ્તાર છે, દેવભૂમિ દ્વારકા છે, ખાસ મિત્રો એ બંદર લાલપુર છે, કાળાવડના વિસ્તારથી લઈને જામનગરના જિલ્લાની અંદર પણ અત્યારે હાલ રાજકોટના વિસ્તારની અંદર ચોટીલામાં પણ વાંકાનેર, વાસડી લાગુના પંથકોની અંદર તમે જોઈ શકો છો, જેતપુરના વિસ્તારોની અંદર પણ બાબરાથી લઈને બોટાદના વિસ્તાર, બરવાળા લાગુના પંથકોથી લઈને ધંધુકા, ચોટીલાના વિસ્તારથી લઈને આ વિસ્તારોની અંદર ફરી એકવાર વાતાવરણની અસ્થિરતા જોવા મળી રહી છે. સૌરાષ્ટ્રના સંપૂર્ણ વિસ્તારોમાં ઠંડીનું મોજું ફરી વળ્યું હોય તેમ 15 ડિગ્રી સેલ્સિયસથી ઠંડી રાજ્યની અંદર 20 ડિગ્રી સેલ્સિયસ સુધીનું ઠંડીનું પ્રમાણ છે ભિન્ન ભિન્ન જિલ્લાઓમાં જોવા મળી રહ્યું છે. અને સૌરાષ્ટ્રના સંપૂર્ણ વિસ્તારોમાં મિત્રો તમે જોઈ શકો છો હવેથી વાદળોના ઝુંડ છે એ પણ હવે વાદળોના ઝુંડ છવાતા જોવા મળી શકે છે, જેને લઈને ગુજરાતની અંદર ભિન્ન ભિન્ન જિલ્લાઓની અંદર દિવસે ને દિવસે મિત્રો હાલ ભેજનું પ્રમાણ છે એ પણ સતત વધતું જોવા મળી રહ્યું છે. મધ્ય ગુજરાતના જિલ્લાઓની અંદર વિસ્તારની અંદર ફરી એકવાર મોજું ફરી વળ્યું છે. અમદાવાદના જિલ્લાઓથી લઈને દાહોદના જિલ્લાઓની સુધી આ ઠંડીનું પ્રમાણ છે એ વધતું જોવા મળી રહ્યું છે. દરિયા કિનારાના વિસ્તારોથી લઈને સૌરાષ્ટ્રના વિસ્તારો સાથે પવનો ફૂંકાતા જોવા મળી રહ્યા છે. ભેજયુક્ત પવનોનો મારો હવે મધ્ય ગુજરાતના વિસ્તારોની અંદર જોવા મળી રહ્યો છે, જેના કારણે નડિયાદ છે, ધોળકા છે, ખંભાત છે, વડોદરા છે, ખેડા છે, પંચમહાલ છે, મહીસાગર છે, લુણાવાડા છે, બોટાદની સાથે દાહોદ, છોટાઉદેપુર, અમરેલી.